क्या आप जानते हैं?
Very good evening all. સ્વાગત છે આપ સૌનું Target GPSC યુટ્યુબ ચેનલમાં, જ્યાં આપણે general knowledge mock test series ચલાવી રહ્યા છે. આ છેલ્લા સાતેક દિવસથી આપણે ક્લાસની અંદર છે તે ડગપચ થયું છે, તો અમારા નાનીમાં ઓફ થઈ ગયા છે, એના કારણે આપણે ક્લાસમાં નથી આવી શક્યા. તો હવે આજથી આપણે ઓલમોસ્ટ રેગ્યુલર છે તે આપણા ક્લાસને ફરીથી સ્ટાર્ટ કરી રહ્યા છે. તો આપના સાથ સહકાર છે તે બનાવી રાખજો, જેથી કરીને આપણા જે આ સિરીઝ છે એની અંદર મહત્તમ વિદ્યાર્થી મિત્રો જોડાય અને તે લોકો તેમની પરીક્ષા છે તેનું ક્લિયરન્સ મેળવે. રાઈટ, આ ભગવાનના દર્શન કરીએ. જય શ્રી શ્યામ. અને આપણને ખૂબ સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્ય આપે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. મારું નામ હર્ષલ જૈન અને છ વર્ષ કરતાં વધુ ટીચિંગ એક્સપિરિયન્સ હિસ્ટ્રી અને મેથેમેટિક્સમાં અને સાડા પાંચ વર્ષ કરતાં વધુ teaching experience reasoning, constitution, art and culture of ગુજરાતમાં. જીપીએસસી એસટી પ્રિલિમ્સ બે વખત ક્લિયર છું, બે વખત મેઇન્સ આપી છે. I C I C I bank P O, H D F C bank P O job letter સાથે ક્લિયર, બિન સચિવાલય office assistant preliminary examination clear, talati કમ મંત્રી તેરસો ને બાણુંમાં પીએમએલ રેન્ક સાથે ક્લિયર અને જીએસએસબીની સીસીએની પ્રિલિમ્સ એક્ઝામ ક્લિયર છું. તો જે ક્લિયરન્સ છે જે તમારી સામે અહીંયા જોવા મળી રહ્યું છે દરેકે દરેક એક્ઝામિનેશનનું, તો આપ લોકો ચેકઆઉટ કરી શકો છો. આગળ વાત કરીએ સરળ પાઠશાલા એપ્લિકેશન વિશે, તો સરળ પાઠશાલા એપ્લિકેશન છે જેમાં તમને free mock test, free course, paid mock test પણ ફ્રીમાં, પીડીએફ છે તમને અનગિનત પીડીએફ છે તે આપણા આ યુ આપણી જે એપ્લિકેશન છે એમાં તમને જોવા મળી જશે અને સાથે બુક્સ પણ જોવા મળશે, સિલેબસની જેટલી પણ પીડીએફ છે બધી જોવા મળી જશે તમને અને યુટ્યુબ ઉપર જેટલા પણ ક્લાસ ચાલે છે તે બધા તમને ત્યાં જોવા મળી જશે. ફ્રી પીડીએફમાં તમારી યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડની ચોપડી, જીસીઈઆરટી, એનસીઈઆરટીની ચોપડી અને અન્ય ચોપડીઓ છે તે પણ તમને અહીંયા મળશે. બરાબર, તો ચોક્કસથી તમારે અહીંયા જોડાયેલા રહેવાનું થશે મારી સાથે અને તમારી તૈયારી બેસ્ટ હોય થાય એના માટે સરળ પાઠશાલા એપ્લિકેશન અમે લોન્ચ કરી છે. સાથે ફેનકોલ એપ્લિકેશન, જેના પર તમે મારી સાથે લાઈવ વિડીયો કોલ થકી બધી જ જે તમારી ક્વેશ્ચન આન્સર, તમને ડાઉટ ક્વેરી થતી હોય એ બધી તમે મારી સાથે સોર્ટ આઉટ કરી શકો છો. ફેનકોલ નામની એપ્લિકેશન લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તમારે એઝ અ યુઝર તરીકે જોડાવાનું થાય આની અંદર તો તમને ભાઈ મારી સાથે ઇન્ટરેક્શન કરવા મળશે. એઝ અ ક્રિએટર જોડાશો તો તમને મારી જોડે કહેવાય કે વાતચીત કરવાનું છે તે તમને કોઈ સ્કોપ અહીંયા જોવા મળશે નહીં. રાઈટ, તો એટલું તમારે અહીંયા ધ્યાનમાં રાખવાનું છે. ઓકે, ડન. નેક્સ્ટ વાત કરીએ છીએ આગળ તરફ, આગળના પોઈન્ટ ઓફ વ્યૂમાં. તો હવે આપણે ક્વેશ્ચન આન્સરની શરૂઆત કરીએ. એશિયાનું સૌથી મોટું સહકારી ક્ષેત્રનું કારખાનું, પણ શેનું ભાઈ? ખાંડનું કારખાનું, શુગર જે ફેક્ટરી છે એ પણ સૌથી મોટી સહકારી ક્ષેત્રની કઈ જગ્યાએ સ્થાપવામાં આવી હતી? ચલો, પ્રશ્ન આપ લોકોની સામે આવી ગયો છે, આન્સર આપવાનો પ્રયત્ન કરશો. ભાઈ, એશિયાની સૌથી મોટી સુગર ફેક્ટરી સહકારી ક્ષેત્રની સ્થાપવામાં આવી તો એ કઈ જગ્યાએ સ્થપાઈ છે? બરાબર, એશિયાનું સૌથી મોટી સહકારી ખાંડની ફેક્ટરી છે તે ભાઈ કઈ જગ્યાએ સ્થપાઈ? કોમેન્ટ બોક્સમાં યસ ફટાફટથી કોમેન્ટ કરજો જે પણ વિદ્યાર્થી મિત્રો કનેક્ટ થયા છે તે. ખાંડનું જે કારખાનું છે ને બહુ ફેમસ છે એ બાજુમાં અને ત્યાંની ખાંડ બહુ આવે છે, બરાબર. એટલે તમને આ જે ક્વેશ્ચન આન્સર સિરીઝ છે એની અંદર ઘણી બધી વસ્તુઓ તમને જાણવા મળશે નવી, અને ઘણી બધી વસ્તુઓ હશે જે તમે જાણતા હશો, એટલે બંને વસ્તુ છે. આપણો આ એકત્રીસમો મોક ટેસ્ટ છે ભાઈ. તો ભાઈ બારડોલી જવાબ આવશે, બારડોલી જવાબ આવશે, રાઈટ? ધ્યાનમાં રાખજો, નાઇન્ટીન ફિફ્ટી ફાઈવ અરાઉન્ડ છે તે સ્થાપના કરવાની એશિયાની સૌથી મોટી સહકારી ક્ષેત્રની કારખાનું છે એ, રાઈટ? યસ, તો ધ્યાનમાં રાખશો આપણે. નેક્સ્ટ વાત કરીએ છીએ આગળ તરફ, આગળના ક્વેશ્ચનમાં. ભારતમાં ખાંડ ઉત્પાદનમાં ગુજરાતનો ક્રમ કેટલામો છે? ભારતમાં ખાંડ ઉત્પાદનમાં ગુજરાતનો ક્રમ કેટલામો છે? બારમો, ચૌદમો, છઠ્ઠો, દસમો? શુગરનું જે ઉત્પાદન ભારતમાં થાય તો એમાં ગુજરાતનો ક્રમ કેટલામો? ગુજરાત કેટલામો ક્રમ ધરાવે ઉત્પાદનની અંદર? ચલો, આપણો આ એકત્રીસમો મોક ટેસ્ટ છે, બધા મિત્રો ધ્યાન આપો. આના પહેલા ત્રીસ મોક ટેસ્ટ આપણે કરી ગયા અને એમાંથી ઘણા બધા પ્રશ્નો એક્ઝામમાં પૂછાયા પણ ખરા.
ઓકે, બીજા નંબરના ક્વેશ્ચનનો જવાબ આવે છે છઠ્ઠા નંબરની અંદર છે તે રેન્ક આવશે આપણો, બરાબર. ગુજરાતનો છઠ્ઠો ક્રમ છે આખા ભારતની અંદર સુગરના ઉત્પાદનમાં. ખાંડ ઉદ્યોગની આડપેદાશ રૂપે ખાતર તરીકે ઉપયોગી શું મળે છે તમને? બહુ જ સરસ પ્રશ્ન. આડપેદાશ સ્વરૂપે કંઈક વસ્તુ મળતી હોય છે, તે આડપેદાશ તરીકે કઈ વસ્તુ મળે છે? વિચાર કરો, જવાબ આપો. ચલો ભાઈ, થર્ડ નંબરના ક્વેશ્ચનનો જવાબ આવે છે આડપેદાશ તરીકે પ્રેસ પડ મળે. શું મળે? પ્રેસ પડ. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે સાયન્સ એન્ડ ટેકની દ્રષ્ટિએ પણ અને જનરલ નોલેજની દ્રષ્ટિએ પણ. તમને આમાંથી પ્રશ્ન પરીક્ષામાં ડેફિનેટલી પૂછી શકે છે, તો આપણે ધ્યાનમાં રાખવાનો છે. એક્ઝામમાં આપણને ખાસ પ્રશ્ન પૂછી શકે છે. નેક્સ્ટ ક્વેશ્ચનમાં જે ખાંડ ઉદ્યોગની આડપેદાશમાંથી આલ્કોહોલને બનાવવા માટે ઉપયોગી એવું શું બને છે, એવું શું મળે છે એમાંથી? ચલો ભાઈ, ત્રીસ સેકન્ડ થાય એટલે હું આન્સર આપી જ દેવાનો. તમે આન્સર તમારો રિપ્લાય આવે કે નહીં આવે, કારણ કે એનાથી વધારે સમયગાળો ના લેવાય. પ્રશ્ન વાંચીને તરત જવાબ તમારો આવી જવો જોઈએ. ચાર નંબરના ક્વેશ્ચનનો જવાબ આવે છે મોલાસિસ. ખાંડમાંથી ભાઈ આડપેદાશ તરીકે એક મોલાસિસ મળે અને આ મોલાસિસ છે એ ભાઈ એની આડપેદાશમાંથી આલ્કોહોલને બનાવવા માટે આ મોલાસિસનો ઉપયોગ થાય છે. શેનો ઉપયોગ થાય છે ભાઈ? મોલાસિસનો છે તે ઉપયોગ થાય છે. તો આપણે એને ધ્યાનમાં રાખીશું, એક્ઝામ માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. ઠીક, નેક્સ્ટ વાત કરીએ છીએ આપણે આગળ તરફ. વનસ્પતિ ઘીના ઉત્પાદનમાં કોણ વધારે ઉત્પાદન કરે છે એવું શહેર કયું છે આવી રહ્યું આમાંથી જે વનસ્પતિ ઘી છે તેનું ઉત્પાદન કરે છે?
ચલો, વનસ્પતિ ઘીના ઉત્પાદનમાં જો વાત કરવામાં આવે તો ભાઈ એ ઉત્પાદન કરે છે વધારે ભાવનગર. આપણું ભાવનગર ડુંગળી, ડુંગળી માટે ખાસ પ્રખ્યાત એનું મહુવા, બરાબર? ડુંગળી માટે ખાસ પ્રખ્યાત છે એવું મહુવા, અને આ મહુવા છે તે ભાવનગરની અંદર આવેલું છે. બીજી ઘણી બધી વસ્તુઓ છે, બરાબર? નેક્સ્ટ વાત કરીએ છીએ આપણે આગળ તરફ. કપાસિયા તેલની પચાસ થી વધુ મિલો છે તે કયા જિલ્લામાં આવેલી છે? નડિયાદ, અમદાવાદ, મહેસાણા, પાટણ. ચલો, છઠ્ઠા નંબરના ક્વેશ્ચનનો જવાબ આવે છે મહેસાણા. મહેસાણાની અંદર ભાઈ મોટા ભાગની જે મિલો છે તે કપાસિયા તેલની છે, પચાસ થી પણ વધારે મિલો અહીંયા આવેલી છે. ઓકે, નેક્સ્ટ વાત કરીએ છીએ સંકલિત વન વિકાસ યોજનાની શરૂઆત ક્યારે કરવામાં આવી હતી? ચલો, સંકલિત વન વિકાસ યોજનાની શરૂઆત ક્યારે કરવામાં આવી? યાદ રાખજો, નાઇન્ટીન નાઇન્ટી સિક્સમાં કરવામાં આવે સંકલિત વન વિકાસ યોજનાની શરૂઆત. નગર નંદન વન યોજનાની શરૂઆત ક્યારે કરવામાં આવી હતી? નગર નંદન વન યોજનાની શરૂઆત ક્યારે કરવામાં આવી હતી? ચલો ભાઈ, આ તો વર્ષવાળા પ્રશ્નો વધારે વિચારવાની જરૂર નથી. બે હજાર છ ની અંદર નગર નંદન વન યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. ગુજરાતમાં કયા વર્ષમાં રાજકોટમાં ઘાસ સંશોધન કેન્દ્ર છે તે સ્થાપવામાં આવ્યું હતું?
ગુજરાતમાં યાદ રાખજો કયા વર્ષમાં રાજકોટમાં ઘાસ સંશોધન કેન્દ્ર સ્થાપવામાં આવ્યું હતું? તો તમારે એમાં બે હજાર ને પાંચનું વર્ષ યાદ રાખવાનું છે. નેક્સ્ટ ક્વેશ્ચનમાં જઈએ. ચેરના વૃક્ષો સૌથી વધુ વિસ્તાર કયા જિલ્લામાં આવેલું છે? ચેરના વૃક્ષો ઉગે એવો સૌથી વધુ વિસ્તાર જામનગર, કચ્છ, દ્વારકા, પોરબંદર. ચેરના વૃક્ષો સૌથી વધુ કયા જિલ્લામાં આવેલા છે? યાદ રાખજો ભાઈ, ચેરના વૃક્ષો કચ્છની અંદર સૌથી વધુ આવેલા છે, કચ્છ વિસ્તારની અંદર, બરાબર. કચ્છનો જે દરિયા કિનારો છે એ સાઈડની અંદર તમને જોવા મળશે. ગુજરાત રાજ્ય તરફથી જંગલના વિકાસ અને ઉપયોગ માટે નીતિ નક્કી થઈ તે પ્રમાણે કેટલા મોટા ઝોન પાડવામાં આવ્યા છે? અગિયાર નંબરના ક્વેશ્ચનનો આન્સર આવશે ભાઈ, ચાર ઝોન છે તેવા મોટા પાડવામાં આવ્યા છે. વન વિકાસ નિગમ દ્વારા કયા સ્થળના સાગના લાકડામાંથી ફર્નિચર બનાવવામાં આવે છે? ભાઈ જોરદાર, બહુ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બાર નંબરનો. યાદ રાખજો, એક નવતાળ નામની જગ્યા છે, નવતાળ સ્થળના સાગી લાકડામાંથી ફર્નિચર બનાવવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ટીમરૂના પાનમાંથી શું બને છે? ટીમરૂના પાનમાંથી ભાઈ એકદમ ઈઝી પ્રશ્ન છે ટીમરૂના પાન વાળો, તો ભાઈ ગોખાયેલો પ્રશ્ન છે. બીડી બને. ટીમરૂના પાનને બીડી બીડીની જેમ રોલ કરી દેવામાં આવે, પછી એની અંદર જે અલગ અલગ પ્રકારનું છે તમાકુ ભરવામાં આવે. સીમડાના વૃક્ષમાંથી શું બને? કાથો, રતનજ્યોત, બીડી, દિવાસળી. આ પ્રશ્ન ઘણા બધા મિત્રો નથી આવડતો, પણ યાદ રાખવો પડશે, બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. શીમડાના વૃક્ષમાંથી બને છે ભાઈ દિવાસળી, બરાબર. તો તમારા ચૌદ પ્રશ્નો અત્યારે આપણે પૂર્ણ કરીએ, બરાબર. આ ચૌદ પ્રશ્નો જે તમે આપ્યા એમાં ચૌદમાંથી તમારે કેટલા માર્ક્સ આવ્યા તમે એ બાબતની કમેન્ટ કરજો, બરાબર. ચૌદમાંથી તમારે કેટલા માર્ક્સ આવ્યા તેની પ્લસ પ્રશ્નો કેવા લાગ્યા તે, એની ડેપ્થ તમને આપી હોય તો તમને ડેપ્થ કેવી લાગી અને અન્ય જે પણ જરૂરી બાબતો છે તે તમે કોમેન્ટ કરજો. તમારે પોતાને તૈયારી કરવા માટે કયા ટોપિકની તૈયારી કરવી છે, બરાબર, કેવી રીતે તમારી તૈયારી બેસ્ટ થાય એ માટે અમારા પ્રયત્નો બેસ્ટ છે જ ઓલરેડી, પણ તમારી સાઈડથી પણ તમારે કંઈ જોતું હોય તો એ શેર કરજો. મારાથી બનતું હશે એ મહત્તમ હું પ્રયત્ન કરીશ કે ભાઈ તમને એ વસ્તુ સુધી પહોંચાડવાનો અથવા એ વસ્તુ આપવાનો, બરાબર. તમારા પ્રતિભાવ છે તે ઓલવેઝ એન્ડ ઓલવેઝ આવકાર્ય છે, બરાબર? તો તમે ચોક્કસથી આપો તમારા પ્રતિભાવ, પછી જોઈએ કે કેમનું પોસિબલ થાય મારાથી એ પ્રમાણે, બરાબર? તો તમારા ફીડબેક અમૂલ્ય છે અને આ ક્લાસની લિંકને તમારા સ્ટેટસ ઉપર ચડાવવું એટલી જ અનિવાર્ય છે જેટલી અમે તમારી માટે આ ક્લાસ લઈએ છીએ. સમય કાઢીને બેસ્ટ your વેની જે આઈડિયા અમારી યુટ્યુબ ચેનલ છે એમાં તમને ડેઇલી લેક્ચર તમને આપી રહ્યા છો, ડેફિનેટલી તમે લાભ લોજો, તમારા મિત્રોને પણ તમે બોલાવજો એવી આશા સાથે આપણે કરીએ છીએ ક્લાસને એન્ડ અપ. જય શ્રી શ્યામ, મળીએ છીએ આપણે નેક્સ્ટ ક્લાસમાં.